આ જુઓ, તમે જોઈ શકો છો, પાછું રોપવે ચાલુ થઈ ગયું છે અને સામે નીચે જવાવાળા લોકોનું રોપવે જઈ રહ્યું છે. એક હું તો છે એવું કહું, અલગ જ આનંદ છે કે તમે પ્રકૃતિના ખોળે અને પ્રકૃતિ લીલોતરી હરિયાળી તમે જોઈ શકો છો. આ જુઓ તમે, જોકે આ પર્વત ઉપર જ્યારે હું જૂનાગઢમાં રહેતો ત્યારે હર વર્ષે પગપાળા પગથિયાથી અમે જતા હતા અને એ સમયે તો આવી કોઈ સુવિધા હતી પણ નહીં કે તમને મળે. પણ આજે આ સુવિધા છે, udan khotola રોપવે જેને કહીએ આપણે, તો તેના થકી તમે ગણતરીના સમયમાં માતાજીના દર્શન કરવા માટે જઈ શકો છો. અને ખાસ કરીને એક આપણે વિચારીએ કે ભાઈ મોટી ઉંમરના વૃદ્ધ માણસો માટે આ બહુ સારી સુવિધા છે કે ભાઈ જેને ચાલવામાં તકલીફ હોય, ઘૂંટણના દુખાવા હોય, પણ આજે આ રોપવેની સુવિધા થકી આજે તમે માતાજીના દર્શનનો લાભો ગણતરીના સમયમાં લઈ શકો છો. તમે જોઈ શકો છો કેવા કલરફુલ રોપવે છે, અલગ અલગ પીળા, લાલ, કેસરી, જાંબલી કલરના. એવું નથી કે બસ બનાવી જ નાખ્યું, પણ બધી સુવિધા અને સચોટ વસ્તુ સાથે ખૂબ જ સુંદર આયોજન કરેલું છે આ વસ્તુનું. અને સામને જુઓ તમે girnar, કે જેને હિમાલય કરતાં પણ આ પર્વતની ઉંમર વધારે બતાવી છે. એને હિમાલયનો દાદા કે પરદાદા સમાન ગણતરી જે કહે છે, આ girnar ઉપર આપણે જઈ રહ્યા છીએ. જુઓ તમે આ જંગલ. હું પણ એ જ જોઉં છું કે ક્યાંક દીપડા કે સિંહ, એવું ઘણા પાસે સાંભળ્યું છે કે જંગલમાં વિચરતા ફરતા જોવા મળી જાય છે ક્યારેક ક્યારેક આમાંથી. તો હું પણ એ જ ટ્રાય કરું છું કે જો ક્યાંય જોવા મળી જાય તો અને આમાં કેપ્ચર કરીને તમારા સુધી પહોંચાડવાની ટ્રાય કરું. તમે આ જોઈ શકો છો, ત્યાં કેબલિંગ ને આ બધી વસ્તુ પ્રોપર ખૂબ જ સરસ. અને એમ કહેવાય છે કે એશિયાનો મોટામાં મોટો આ રોપવે છે, લાંબો. તો એટલા અને એ આપણા ગરવી ગુજરાત જૂનાગઢમાં છે, તો એક બહુ ગૌરવ લેવા જેવી વાત કહેવાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.